તમને સવારના પોરમાં એમ થતું હશે કે આ ટ્રેક્ટર કેમ ચાલુ કર્યું, પણ આજે આપણો ધંધો છે આ. આપણે એક ખેતરમાં દાંતી હાંકવાની રહી ગઈ હતી રાતના, આપણે બીજા બધા ખેતરમાં હાંકી નાખી હતી ને આમાં એકમાં રહી ગઈ હતી. ચાલો હાંકતા આવી.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ આપણા જોઈએ અત્રાવડી વાળા નીચાણવાળા ખેતરમાં નતી આંકવા અને કપાસ પણ વીણે છે અને આ
પ્રકાશભાઈ આ કે છે તો એમને પૂછા કરી જો હાકેલી એ રારા ટારા કરે છે ઘણી.
હાઈડોલી પકડ દે, હાઈડોલી.
મોસમ રહી હતી તો તો આવી ગયા મારા પપ્પા અને હવે આપણે જવાનું છે ખેતરમાં કામ કરવા અને થોડુંક ફ્રેશ થવા.
પછી પ્રકાશભાઈ નીકળી ગયા છે લોંગ ડ્રાઈવ માથે એમનું વાહન લઈને, જે છે આ. તો કેમ પ્રકાશભાઈ, ઇમરજન્સી હે કે નિરંત? ભાઈ ભાઈ ભાઈ, મોર કપાસ વીણે છે ને આપણે વીણી છીએ ડેડા. અને હવે જવાનું છે આપણે રાપર ટ્રેક્ટર મૂકવા ડેડા વીણતા વીણતા. તો ચાલો, દાંતી છોડવી પડશે ને પેલી તો. ચાલો,
દાંતી આપણા પાડોશી કને માંગી હતી એને હવે છોડી નાખી દાંતી. ચાલો જવા દઈએ.
ચાલુ ટ્રેક્ટર જાય છે રહ્યો અને આપણે જઈ રહ્યા દેવાન. પ્રકાશભાઈ કરે છે સાફ સફાઈ. વાહ પ્રકાશભાઈ વાહ, આને ખોલીને સાફ કરી નાખો.
ઓકે બાબુ. તો ગયા શંકર પાટીએ
પછી તો સાફ કરીને ચડાયું આ એવી પટ્ટા માથે ડાયરેક્ટ તાણી લીધો. પછી એસી એસી નો લીવર
રોડે સડી ગયા છે. સુરાભાઈ આ કેરા.
તને નહીં તો ક્યાં આયા આવા એવી ડ્રાઈવર. પછી તો આપણે આવી ગયા સેલારી ગામની બોર્ડર માથે અને હવે પ્રકાશભાઈ માંગ કરે છે રા આપણા કને કે ટ્રેક્ટર હાંકવા જો મને. તો હું કહું છું કે થોડુંક આગળ જવા જો પછી તને હાંકવા જો. તો ફાઇનલી પ્રકાશભાઈએ હાંકે છે રા ટ્રેક્ટર. અને પછી તો આપણે આવી ગયા આપણા ગામના સાધનાનું આશ્રમમાં. આપણું પણ સાધન ભૂખું થઈ ગયું છે.
હજાર રૂપિયાનું કરી આપેલા ઓલું જોવા.
જોઈ લે આપા જીરો.
પછી તો પંપેથી લઈ લીધા પાંચ કિલા પેસેન્જર. તો ફાઇનલી રાપરની સીમમાં રણે એન્ટ્રી લઈ લીધી છે.
આપણે રાપર પોકી આવ્યા છીએ, નાસ્તો પણ કરી લીધો છે ને હવે જવાનું હોય આપણે ટ્રેક્ટર લઈને ડાવરી મૂકવા, કારણ કે આપણો મામા હારો અહીંયા આવતો નથી રાપર અને એને કમ પડી ગયું હોય, તો ચાલો મૂકતા આવીએ હવે ડાવરી.
ખમો થોડાક વરસ, તમારા સોડે સોડા કાઢી લેવાના હે. મારું ટ્રેક્ટર તો બે હજારની સ્પીડમાં ચાલે છે. અને વચમાં આવી ગઈ આ નંદાસરની નદી. મિત્રો, હવે જીરો કરવો હોય તો કરી નાખજો. આવી ગયું છે નદીમાં પાણી. નકે ઉડે તો હા, નકે બાવળિયામાં ઘા. આ રણમાં કોને કોને ફોટા પડાયા છે કમેન્ટ કરજો. પછી તો પ્રકાશભાઈ ઉતરી ગયા દેહર પર ખાવાનું લેવા. પછી તો હો હોની સ્પીડે આવી ગયા ડાવરી. અને મારો વાલું અહીંયાથી ભરવાનું છે, તો આપણે વરી ગયા છીએ. આમ ગામ અંદર નથી જવાનું, આમ વાંઢિયા અંદર જવાનું છે કારહારના. અને પોકિયા છીએ આપણે મામાની ઘરે. હવે ચાલો ટ્રેક્ટરને રાખી દઈ સાંયે અને લાગી દઈ ધંધીનો કરવા, કારણ કે અહીંયા હવે તો આપણને ગુણ ઉપરાવામાં લગાડી દીધા છે.
પછી તો તમારા ભાઈ એક
ટ્રેક્ટર રાખીને બીજું ટ્રેક્ટર ચાલુ કર્યું. શોખીન જીવડો છે હો ભાઈ. હવે નીકળી ગયા છીએ આપણે મામાને બીજા મામાની ઘરે ટોચિંગ કરવા. કેમ આવડે છે ને આપણને ટ્રેક્ટર, કમેન્ટ કરી દો. પછી તો ભાઈએ દોડાવી નાખી વાવણી. વાવણી જોડાઈ ગઈ છે અને હવે જવાનું છે આપણે ફરીથી રાપર. આ ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ રાપર સાઈડ જવા. મારા મામા હારો બ્રેકની ટેસ્ટિંગ કરે છે, તો કેમ લાગે છે કે નથી લાગતા. પછી તો શું હોય, રાપર પોકીને દઈ દી યારી પગાવારી, ઘર સાઈડ જવું નહીં પડે. હવે ફાઇનલી મળી ગયું છે આપણને હોન્ડા અને અંદરની ખુશી જુઓ તમે. આમ પછી સલારી પોકી આવીને વરીને હાલ્યાવારી કરી હો, ને વરીને દડી ગયું છે આપણને બીજું હોન્ડા સેટ વાંઢિયા સુધી.
તો પહરા કપાસના ખેતરમાં ચાલીને પહોંચી આવ્યા છીએ આપણી વાડીએ અને હવે આપણે કાઢવાનો છે મગ હલર આવે છે મિત્રો. તો આજના બ્લોગમાં આટલું જ.